રંગીલા રાજકોટમાં ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે. રાજકોટ પોલીસે ગત રાત્રે અસામાજિક તત્વો ભેગા થતા હોય છે તેવા પોઈન્ટ પર ચેકિંગ કર્યું, જ્યાં અસામાજિક તત્વો ભેગા થઈ સામાન્ય જનતાને હેરાન ન કરે તે માટે તકેદારી રાખી અને એવી દુકાનો બંધ કરાવી જ્યાં અસામાજિક તત્વો ભેગા થતા હોય. પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ કહ્યું કે રાત્રિના સમયે દુકાનો બંધ કરાવવાનો અમારો કોઈ હેતુ નથી, અમારે તો ફક્ત એવા પોઈન્ટ પર જ કાર્યવાહી કરવી છે જ્યાં અસામાજિક તત્વો ભેગા થતા હોય.
સ્પષ્ટ કરવા માંગુ છું કે એવો કોઈ રૂલ નથી જેમાં 11 વાગે અથવા 12 વાગે દુકાન બંધ કરવાની હોય છે. અમે ફક્ત અને ફક્ત એવી જગ્યાઓ, એવા પોઈન્ટ્સ જ્યાં અસામાજિક તત્વો ભેગા થતા હોય છે અને ક્રિમિનલ એક્ટિવિટીઝ કરતા હોય છે, એવા પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરી ત્યાં અસામાજિક તત્વો વિરુદ્ધ ચેકિંગ હાથ ધરી રહ્યા છે. તો એમાં દુકાન ખુલ્લી રહે એમના અમને કોઈ ઇસ્યુ નથી. 24/7 વ્યાપાર ધંધા ચાલુ રહે, અમને કોઈ ઇસ્યુ નથી. પર વ્યાપાર ધંધાની આડમાં કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વો ભેગા ના થાય, આમ જનતાને હેરાન ના કરે, ફેમિલીવાળા માણસોને હેરાન ના કરે, બેન બેટીને હેરાન ના કરે, એના માટે પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. અને આ ઝુંબેશમાં એવા જે પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરી ત્યાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે, એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે. બ્રેથ એનાલાઇઝર, એનડીપીએસ કિટ અને બીજા ઇક્વિપમેન્ટ છે એમની સાથે જે પણ કાયદાકીય જોગવાઈઓનો ભંગ કરનાર માણસો છે એમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.